વાવાઝોડું નહીં કે હું તારે પેલ જેવો એટલે વધારે પૈસા મળે.
એ બનાવે છે કેળાના Bhajiya. કે કેળાના મસ્ત લાગે.
જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને બધાને હાજર નિર્ભર રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. કે વાગી ગયા છે નવ, તો નવ વાગે જો સૂર્ય ભગવાન ઉપર ચડી ગયા છે અને તડકો થઈ ગયો છે થોડો થોડો. છે જો એટલામાં એકલા મકાન મકાન છે ફરતી કોર ને અહીંયા આ સાઈડ અમારી વાડી આવેલી છે, તો એ બધી નારેલીઓ છે ને એ બધી અમારી વાડીનો એવું બધું છે. જો ધીમો ધીમો પવન ઉડે છે મસ્ત મજાનો. ને આ સાઈડ છે પલોટ વિસ્તાર, તો પલોટ વિસ્તારમાં જો કેટલા બધા મકાન મકાન છે એકલા. ને અહીંયા જો કબૂતર જો બેઠા છે, નાના એને કેટલી મજા આવે છે, નાના ફરફદુડી ફરે અને ધજાએ કેટલી લહેર મારે છે. મારા બેનને લઈ લીધા છે પાછા આજ હતા ને રમવા. કા બેન? હે બેન, અમારા બેનને છે ને અમારા ઘરે મજા આવે. કા બેન, મજા આવે ને અમારા ઘરે મજા આવે ને? હે, અમારા આરુષી બેનને જો લઈ જાય છે ઘરે, કેમ કે એને ઘડીક રમાડીએ ઘરે. કા બેન, એને અમારા ઘેર મજા આવે વધારે. તો ઘેર પગી જશી. તો બધાય બ્લોગમાં બના રહેજો, તમને બધાયને મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
જય માતાજીને, રામ રામ ફેમિલીને. કા પ્રિન્સ, આ અમારો ભાઈબંધ છે પ્રિન્સ, નાની છોટો રાજા. કા ભાઈબંધ છે ને? હમ આમ કે ભાઈબંધ છે ને? મારો ભાઈબંધ છે.
રે કેની ભાઈ બહેન હોય તો કાંઈક લાવવું પડે ને મારા હાટુ.
હું આવું મને અત્યારે આવું તો અમે તો હું પ્રિન્સ હું આવવાના નથી હમણાં.
હે
આવું ને? હમ આ ખબર હોય ને, નાસ્તો કરશું આપણે. તો ફેમિલી, મારે પ્રિન્સને જવાનું છે ઉના, હમણાં પાર્સલ લેવા જવાનું છે, તો હમણાં જઈએ કા પ્રિન્સ? ને દયા તો બપોરના બકાલાનું મને અત્યારનું ફોલવા બધું હે દયા.
કેળા ફોર લઈને તૈયાર રાખીએ ને,
હા, વાલોળ લાગે પાંદડી છે કે વાલોળ?
વાલોળ છે.
હમ
તો જો ને મારા આરુષી બેન વૈયા ગયા છે.
એ ચાલ એવું છે
હા, એમાં મને ઘેર. હા, પછી આનો વાળશે, પછી આવશે.
છે
હા, જો આ વાદ્ય આવી જાય. મમ્મી, આ કેના હે? મારા મારા ગોડિયાના આ વાદ્ય છે, એવા કેવા છે, હજી છે.
અરે ભાઈ, આ કેટલો પવન છે ને આમ ભાવનગર બાજુ તો વરસાદે પીડ્યો એમ કે રાજકોટ મને સમાચાર હતું.
હા, ત્યાં
કેટલો પવન છે પણ તો કરો માથે ધજાય ફડાકા મારે, સીતાફળી આખી ડિસ્કો કરે.
બે દિવસથી પવન ઉડતો
હા, ને તૈયાર હોય કપડા ઉપર જાદા ધોઈને ગમું દે
તો હું આ અંબાતી ને દોરી તમે આવ્યા તો દોરી તો આંબી છે ઓલી ઊંચી છે ઈ.
ચી દોરી અમે ઓલી મુસી. ઓહો હો હો. ફેમિલી દયાથી દોરીને અમારી મારી પગી થસડી ઠેકડો મારી નામવી પડી. તો ફેમિલી દયાને દોરી નીચી કરી દીધી.
વાહ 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 વાહ, ની જાય હવે
લેને હજી વહી જા ઊંચી કેમ પણ
દોરી.
ને અંબાથી
દોરી પણ ઊંચી છે તો આ ઓલી ક્યાંય તો આ ઊંચી વહી ગઈ. તને ટાઈટ ને વાત આવવાની?
ટાઢ વાય તે શું થઈ ગયું?
બહાર કેટલો ઠંડો પવન છે.
ઠંડો પવન તો છે, પણ તમે બદલાવો તો ધોવા ન પડે.
અરે ફેમિલી, હમણાં હું ના ગયો ને, કેવો ઠંડો પવન, આપણે લાગે એક બરફ પીડ્યો છે એવો ઠંડો પવન હતો આજ. હા દે, ફૂલ ઠંડો પવન હતો આજ, પવન એ ફૂલ.
હે હે
મેં કીધું બપોરે જાકેટ પહેરતો ગયો તારું તું દસ હજાર વાગે.
નહીં, પણ વાવાઝોડા જેવું જ ઉડ્યું. આગળ ઓલા સંગીબેન ના બહાર નીકળ્યા કે કે વાવાઝોડું નીકળ્યું કે હું મારે ના
પણ આમ જો ઓલી ધજા ધજા કેવી ફડાકા મારે,
બહુ આમ બહાર આમ બહાર તો બહુ ટાઢો પવન.
ફૂલ પવન છે આજ.
બેન તમે શું કરો? બિયા ફોલા ને? હે બિયા ફોલે તો શું થાય? હે પૈસા મળે? તો ફેમિલી આ વાત હાચી છે, કેમ કે અમે પેલા છે ને નાના હતા ને તે કાતરા આવે તો કાતરાના બિયા છે ને અમે ફોલી ને પછી કવામાં નાખવા જતા. કાં કવામાં નાખવા જવા પડે ને? હા, કેવા છે દેખાડતા? જો આવા કાંઈક બી આવે પેલા એ કઈ એ કઈ નહીં ઠોલાઈ જાય ને. તો એમાં એમ હોય કે ઠોલાઈ જાય ને તો જરાય હાલે નહીં એમ. હાવ કોરે કરો જ બી ફોલીને નાખીએ ને તો જ પૈસા મળે. પણ આ બધું હવે નાનપણની વેમ છે, નકર કઈ એવું કઈ હોતું નથી. હે એવું લાગે છે ને પૈસા મળે એ હાચી વાત છે. તને જેડા ક્યારે? હે કેદી જેડા? હાલ હે આવા બી કોણ કોણ પડતું એ પાછા કોમેન્ટમાં કહી દેજો, તો મને ખબર પડે કે અમારી જેમ નાનપણમાં કોણ આવા બી ફોલતા કા? હા, અમારા બેન જે બી ફોલે છે. બે વધારે ફેલ છે હો, એટલે વધારે પૈસા મળે.
હું આજ શું છે પ્રોગ્રામ બધે?
આ જો ને આ Bhajiya બનાવવાના.
Bhajiya?
હા,
ભજીયામાં તો ઈ શું ફોલાતું?
કેળા કેળાનું Bhajiya બનાવવાના.
કેમ કેળાના Bhajiya? લે હાલે તો હમ
આ કાસા કેળા છે ને કાસા કેળાના Bhajiya બનાવવાના છે.
એમ
તો આ વાતાવરણ હાવ ઠંડુ છે તો મારા પપ્પા કે કેળાના Bhajiya બનાવો એમ.
તો જ
તને કાસા કેળાના Bhajiya બનાવવાના છે.
હમ આ છે કાચા કેળા હે તે દયા કટિંગ કરે સકડિયું
હા હા, જો આ રીતની સકડી બનાવી અને પછી Bhajiya બનાવવાના.
એમ.
હા, પેલા છે ને આ કેળાના Bhajiya બહુ બનાવતા, મારા પપ્પાને બહુ ભાવે.
હમ હમ
મારા પપ્પા કે બનાવીને બેન, કેમ કે ઠંડુ પવન આજ બહુ છે, વાતો છે જ તે વધારે. મારા પપ્પા કે બનાવીને હું લાવણ બનાવી દઈએ, એમાં શું ના કા એને આપણે ખાવાનું છે.
એમ જ હોય ને.
મેથી છે, પછી લીલા મરચાં છે, ધાણા છે, ડુંગળી છે ને કેળા છે. તો આજે આપણે બનાવવાના છે કાચા કેળાના Bhajiya. તો જો બધો મસાલો કમ્પ્લીટ કરી નાખ્યો છે.
મોળી સુધારીને કમ્પ્લીટ કરી નાખ્યો છે. આજે જો નળ આપવાના છે એટલે ભૂંગળીને બધું ફિટ કરે છે અમારા નીતિનભાઈ. અને નળ આપે તો પેલા પાણી ભરી લઈશું કે હજી વાર છે ભાઈ, નળને હજી વાર છે એવું છે. તો પેલા ભજીયા બનાવશું ને પછી પાણી ભરશું. કા ભાઈ, બીજી શેરીમાં આપી દીધા ને? અમારા ભાઈ જો નળ એની કાંઈક માથાકૂટ કરે છે.
આજ તો ગરમા ગરમ ભજીયાનો પ્રોગ્રામ છે આજ. હે દયા દયા બનાવે છે ભજીયા.
હા, તો ભજીયા બનાવી.
દયા દયા જો કેળાના ને મેથીના ને બધા ભાત ભાતના બનતા લાગે.
હા,
મેથીના, આ આ મરચાના, આખા મરચાના બનાવવાના છે અને આ મમરી તળવાની છે કેમ?
હજી મરચાના. હા, કેળાના ભજીયા મજા આવે.
હા, તો જો દયા બનાવે છે કેળાના ભજીયા કેમ?
હા
તો આવો ફેમિલી તમે બધા કેળાના ભજીયા ખાવા.
હા, જો મમરી ને એવું બધું તળવાનું છે.
હમ
અમારે આ શું ભાઈ કરે
પ્રિન્સ, તું તો બબલું ઉલાળા કે હું તું મારે ઉના નો આવ્યો ને ત્યાં આવી ગયો હતો. હું ઉના ઉના ગયો તીવા તો હુઈ ગયો હતો બપોરે. હું તને ગોતતો પણ તું ત્યાં જડ્યો નહીં, પછી હું એકલો ઉના આવી ગયો.
સંદીપ? જો કેવા ફૂલીને દેદડા
વાહ, મસ્ત ફૂલ્યા હું કેળાના ભજીયા. હમ
કેમ આ કેળાના ભજીયા છે હો.
મસ્ત ફૂલ્યા હું.
હે લાગે મસ્ત.
હમ સુગંધ કેવી મીઠી મીઠી આવે.
પેલા મારા દાદા હતા ને એને કેળાના ભજીયા જ ભાવે.
હે
આ બધા હાટું બનાવે ને તો એના હાટું અલગ બનાવવું પડે કેળાના ભજીયા.
હમ
આજ હું કહું મારા બાને કેળાના ભજીયા યાદ કર્યા છે કે બેન બનાવો, ઠંડો પવન ઉડતો હોય તો હું કહું હારો હાર બનાવી નાખી આપણે કેળા, એટલે જ કહું આજ ઠંડી છે તો બનાવી નાખી હવે ભજીયા.
આજ ટાઈટ વળી ગયો અત્યાર દીની. હમ
હા સંદીપ?
હા હા
હા, તાર ખાવાનું પીશું? હે, કેળાના ભજીયા ખાવાનું?
હા, ખાવાના તો ને છોકરાને કા.
હા, તો પાણી ને એવું બધું ભરી લીધું છે ને હવે છે ને વાળું કરવાનું છે. તો વાળુમાં આપણે બનાવ્યા છે આજે તો ભજીયા. તો મસ્ત મસ્ત જો આવા કંઈક બનાવ્યા છે ભજીયા અને મમરી ને ગાંઠિયાનું શાક ને રોટલા. તો બધાય વાળું કરે છે. કા સંદીપ,
ચાલો ફેમિલી, કેળાના ભજીયા ખાવા.
કેવા લાગે કેળાના ભજીયા? હાર લાગે કે ઓલા હાર લાગે?
કેળાના મસ્ત લાગે.
હે, કેમ નીહરે એમાં કેળું કેવું નીહરે દેખાડો ને,
હા, તો
પાકી જાય કે?
અરે હાવ રંધાય એનો દેખાય નહીં.
જો ફેમિલી જો આવી રીતના.
ઓલો કેમ બટાટાની પતરી હોય એ ટાઈપ થઈ જાય.
હમ મસ્ત લાગે ને. ઓલા કારીગર હતા ને તો કારીગર એમ કેતા હોય કે ઓલા હાદા કરતા તો કેળા મજા આવે.
ચાલો ફેમિલી, બધા ભજીયા ખાવા.
હા, આવો બધા તમે વાળો કરવા. તો બસ હવે આજનો વિડીયો કાકા અહીંયા સુધી હતો. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો ને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો.